રાજકોટ જિલ્લાના ધોરાજીના રસ્તાઓ બન્યા બિસ્માર ધોરાજીમાં વરસાદમાં રસ્તાઓ પડ્યા હતા ખાડાઓ રસ્તાઓનું સમારકામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં દૂર નાખ્યું હોવાનું સ્થાનિકોનો આક્ષેપ ખાડા નગરી બાદ ધોરાજીના રસ્તાઓ દૂર બન્યા ધોરાજી નગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઉગતી ધૂળ લઈને ટેન્કર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવે છે ધોરાજીના રસ્તા મુદ્દે રાજકારણ ગરવાયું રસ્તા મુદ્દે ભાજપ અને નગરપાલિકાના વહીવટદાર પર કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા કોંગ્રેસનો આક્ષેપ છે કે નગરપાલિકાના વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે અધિકારીઓ ભાજપના ઈશારે કામ કરી રહ્યા હોવાનો કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો અધિકારીઓના પાપે ધોરાજીના લોકોને હાલાકી વેઠવી પડે છે તેઓ પણ કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો ભાજપે કોંગ્રેસના આક્ષેપોને પાયા વિહોણ ગણાવ્યા શહેર ભાજપના પ્રમુખનું નિવેદન કે કોંગ્રેસ પ્રજાને ગેરબાડની દૂર છે

ને એટલા બિસ્માર થઈ ગયા કે તંત્ર એ થોડી કામગીરી તો કરી પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડી ને શ્વાસ માં લેવામાં પણ તકલીફ પડે છે ને તંત્ર જે પણ દૂરવાના હોય ખાયદા સર ના ખાડા એ રીતે બુરેલા નથી ને ક્યાંકથી ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે ને એટલા ને ધોવા ગઈ છે ને હવે તો ધૂળ નબળી પણ થઈ ગઈ સાત

ધૂળની રમડીઓ ખૂબ જ ઉડે છે જેને કારણે આજે વેપારીઓને દુકાનમાં પણ એટલી ધૂળ ખૂબ જ ધૂળ ઉડે છે અને વેપારીઓ પણ ખૂબ જ પરેશાન છે સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે આ આ લોકોએ ખાડા પૂર્યા છે પણ ખરેખર પેચવર્ક કરવું જોઈએ જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય અત્યારે ખુબ જ પરિસ્થિતિ ખરાબ છે તમે સરકારી હોસ્પિટલ ની અંદર જોવો તો શરદી ના ને એના કેસે ખૂબ જ વધી જાય છે લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખાબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાંથી અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે

હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એને ચોમાસાનો પીરિયડ જે કાંઈ નક્કી કરેલો હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અમે અધિકારીને કહેવામાં આવેલ છે કોંગ્રેસના આક્ષેપો જે છે એ પાયે વિહોણા છે અને તેઓ તેઓ જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે તો એ આ બધા આક્ષેપો છે એ પાયા વિહોણાને ખોટા છે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે ધૂળ ઉઠવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓ પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે પાણી છાંટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે ખરેખર તંત્ર એ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામર થી ખાડાઓ પૂરવા જોઈએ તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરો કરવા જોઈએ અને તંત્ર એમની પાસે રિપેર કરાવવા જોઈએ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો અને ધારાસભ્ય ના કોન્ટ્રાક્ટરો ને છાવર